Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ganesh chaturthi પર એકદમ ઇઝી અને ઝટપટ રીતે બનતા મોદકની રેસીપી. આ મોદકને બનતા 5 જ મિનિટનો સમય લાગે છે અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગશે કે બાળકોથી લઈ અને મોટા સુધી બધાને ભાવશે. તો રેસીપી જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો મોદક બનાવવા માટે મેં અહીંયા જે રેગ્યુલર ઓરિયો બિસ્કિટ્સ આવે છે તેના 2 પેકેટ લીધેલા છે. તો આ રીતે પહેલાં તો આપણે બિસ્કિટ્સને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. તમારે જેટલા પણ મોદક બનાવવા હોય તેને અકોર્ડિંગ લઈ શકો છો. ત્યારબાદ બિસ્કિટમાંથી આ રીતે વચ્ચેનું જે ક્રીમ હોય તેને અલગ કરી લઈશું અને બિસ્કિટ હોય તેને પણ આ રીતે એક અલગ બાઉલમાં કાઢી લેવાના છે. આ પ્રોસેસ થઈ જાય ત્યારબાદ હવે જે આપણે ક્રીમ કાઢીને અલગ રાખ્યું છે તેને ચમચી વડે એકદમ સરસ રીતે સ્મૂથ કરી દઈશું અને બિસ્કિટ જે લીધા છે તેને આ રીતે આપણે મિક્સરના જારમાં પાવડર બની જાય એ રીતે ક્રશ કરવાના છે. ત્યારબાદ તેને આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ મલાઈવાળું દૂધ લેવાનું છે અને આ રીતે આપણે બિસ્કિટમાંથી ડો તૈયાર કરવાનો છે. લગભગ 2થી 3 ચમચી જેટલું દૂધ લીધેલું છે. ત્યારબાદ આ રીતે મોદકનું જે મોલ્ડ આવે છે તેમાં એક વખત આપણે ઘી લગાવી દઈશું, જેથી કરી અને મોદક આસાનીથી બહાર આવી જશે. અને ત્યારબાદ આ રીતે આપણે જે બિસ્કિટનો ડો તૈયાર કર્યો છે તેને ફિલ કરવાનું છે અને આ રીતે વચ્ચે થોડી જગ્યા રાખીશું. તેમાં આપણે જે ક્રીમ અલગ કર્યું હતું તે રાખી અને આ રીતે તેને પેક કરી દઈશું. બધું સરસ રીતે પેક થઈ જાય ત્યારબાદ આપણે આ રીતે મોદકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો મોદક બની અને તૈયાર થઈ ગયો છે. ને આ રીતે ઓરિયો બિસ્કિટમાંથી મોદક બનાવવા ખૂબ જ ઇઝી. આ જ રીતનો ઉપયોગ કરી અને તમે કોઈ પણ બિસ્કિટમાંથી મોદક બનાવી શકો છો. અને આ રીતે ઓરિયો બિસ્કિટ્સમાંથી બનતા મોદક બધાને ખૂબ જ ભાવે છે. તો મોદક બની અને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. જો આ રીતેના મોદક તમે ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો એક વખત આ વિડીયો જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. બનાવવામાં ખૂબ જ ઇઝી અને ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.